હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આપણે આજ વાત કરીશું ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં મિત્રો છે એ ભરતી આવી છે અને શૈક્ષણિક સ્ટાફમાં ભરતીની જાહેરાત છે અને પસંદગી સમિતિ દ્વારા છે, ગાંધીનગર દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે અને બિન સરકારી અને અનુદાનિત જે માધ્યમિક શાળાઓ છે ત્યાં ભરતી છે મિત્રો થવાની છે. તો વિડીયોમાં નવા આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ તો લાયકાત અનુભવ ધરાવતા ઉમેદવારો છે માધ્યમિક ઉચ્ચ માધ્યમિક માટે મિત્રો 12/9થી લઈને 26/9 સુધી મિત્રો છે રોજ રાત્રિના 12 વાગ્યા સુધી તમે છે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે એના પર તમે ફોર્મ એપ્લાય મિત્રો કરી શકો છો. આ સૂચના છે મિત્રો મૂકી દેવામાં આવી છે અને સ્વીકારવામાં આવશે ત્યાં સુધી બરાબર. અરજીપત્રક છે મિત્રો તમામ માહિતી તમારે વિગત છે મિત્રો એડ કરવાની રહેશે, ત્યારબાદ કન્ફર્મ કરવાનું રહેશે. અહીંયા જો પરિપત્ર એક આપેલો છે મિત્રો જોઈ શકો છો, બંનેમાં 2000 2000 જગ્યા છે, કુલ મળીને 4000 જગ્યા પર ભરતીની મિત્રો જાહેરાત કરી શકે. આ પરિપત્ર છે મિત્રો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક દ્વારા ગાંધીનગર દ્વારા મિત્રો પરિપત્ર છે એ જાહેરાત કરેલી છે. તો વેબસાઇટ પર મિત્રો ફોર્મ ભરવા માટે આપેલી છે, તો વેબસાઇટ છે મિત્રો એ નોંધી લેવી મિત્રો ખાસ કરી, કારણ કે આ ઉપયોગી બનશે તમને. તો ખાસ કરી વિડીયોમાં બનાવી રહ્યો, આપણે બધી માહિતી આપણે અહીંથી લેવાના છીએ, સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી છે આપણે વિડીયોમાં આપણે એન્ડિંગમાં સુધીમાં છે બધી માહિતી આપણે અહીંથી આપશું. એની કન્ડિશન શું છે, એની શરત શું છે, કોણ કોણ ફોર્મ ભર્યો કે બધી માહિતી આપણે અહીંયા આપવાના છીએ. તો પસંદગી સમિતિ વાત કરીએ મિત્રો તો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ માટે મિત્રો છે ભરતી છે મંગાવવામાં આવેલી છે. તો અકાદમિક નંબર પણ મિત્રો આપેલો છે અને જૂની શિક્ષણ રીતે છે લાયકાત એટલે જે જૂના શિક્ષક જે બે રીતે પહેલાં રીતે ભરતી હતી એ રીતે મિત્રો ભરતી થવાની છે. એમાંનો કન્ડિશન મિત્રો આપેલા છે. શૈક્ષણિક જે કમ્પ્યુટરનો અનુભવ હોવો જોઈએ મિત્રો, બરાબર, ભાષાના શિક્ષકો તેના આધારે બરાબર તમારે કયો સબ્જેક્ટ છે એના પર આધારિત છે ભરતી. અને ફોર્મ ભરવા માટે છેલ્લે શું તમારે કરવાનું છે એ પ્રોસેસ પણ આપણે જોવાના છીએ. આગળની વાત કરીએ પસંદગી જે તૈયારી કરવા માટે ઉમેદવાર છે શૈક્ષણિક અનુભવ કુલ દિવસ આધારે પસંદગી મિત્રો કરવામાં આવશે. સમિતિ સંબંધિત ઉમેદવારો માટે અનુભવના આધારે વિગતવાર જેમ વિષય અને કેટેગરી જે મેરિટ છે એના આધારે તમારી પસંદગી થશે. ઉમેદવારે શાળામાં પસંદ કરવામાં આધારે છે, શાળામાં તમારી પસંદગી થાય એના આધારે છે મિત્રો એ ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. ને આગળની જો વાત કરીએ આપણે તો જે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક દ્વારા જૂની શિક્ષણ પદ્ધતિ આધારે શિક્ષકોની જે જૂના શિક્ષકો માટે ભરતી છે મિત્રો કુલ 4000 જગ્યા પર ભરતીની જાહેરાત કરે છે. બંનેમાં બે બે હજાર જગ્યાઓ છે અને 12/9થી શરૂ થઈ ગયા ફોર્મ ભરવાના અને 26/9 સુધી ફોર્મ આના ભરાવાના છે. અને એની આપણે એની ફોર્મ ભરવા માટેની વેબસાઇટ પર મિત્રો આપણે લાસ્ટ પેન્ડિંગમાં બતાવવાના છે, તો ખાસ કરીને વિડીયોમાં બને રહેજો. વિડીયો સારો લાગતો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અને જો અહીંયા તમે વેબસાઇટ પર જતો અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટેની પહેલી વેબસાઇટ છે, આની પર તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા ફોર્મ ભરવા માટે નીચે ડાયરેક્ટ આ વેબસાઇટ ડાયરેક્ટ ઓપન કરશો એટલે ડાયરેક્ટ લોગિન થઈ જશે મિત્રો. એટલે આ બંને વેબસાઇટ છે ખાસ કરીને નોંધી લેવાની રહેશે મિત્રો. તો આ રીતના વીડિયો હતો, વીડિયો તમને સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે બધા વિદ્યાર્થીઓને હેલ્પફુલ થાય એવો વીડિયો આપણે બનાવી છે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.